Hello dear students, my name is Doctor Nirav Soni અને આજે આપણે વાત કરીશું ચેપ્ટર નંબર વન, સપુષ્પી વનસ્પતિમાં લિંગી પ્રજનન. સપુષ્પી વનસ્પતિઓમાં લિંગી પ્રજનન. આ ચેપ્ટરની અંદર ખાસ કરીને આપણે કેલ્ક્યુલેશન બેઝ એમસીક્યુની વાત કરીશું. આજે તમને એક નવા પ્રકારનો એમસીક્યુ હું શીખવાડું છું, તે ધ્યાનથી દેખજો. જો તમને એક્ઝામની અંદર એવું કે નર પ્લોઇડી, પ્લોઇડી એટલે રંગસૂત્રની સંખ્યા, નર પ્લોઇડી ચુમ્માલીસ એન હોય અને માદા પ્લોઇડી છાસઠ એન હોય તો તમારે યુગ્મનજની પ્લોઇડી શોધવાની છે તેમજ ભ્રૂણપોષની પ્લોઇડી શોધવાની છે. આ બંને એક્ઝામમાં શોધવાની કે હું તમને આ લેક્ચરની અંદર થિયરેટિકલી અને પ્રેક્ટિકલી એમ બંને પ્રકારના હું તમને દાખલા કરાવડાવીશ, બરાબર? થિયરેટિકલીમાં કેવી રીતના ગણી શકીએ અને પ્રેક્ટિકલી કેવી રીતના થાય આપણે દેખી લઈએ. પહેલાં હું તમને પ્રેક્ટિકલી બતાડું. જ્યારે પણ તમને આવા ક્વેશ્ચનની અંદર માદાની પ્લોઇડી આપેલી હોય તો પહેલાં તમને ભ્રૂણપુટ વિશે ખબર હોવી જોઈએ. તો કે આ ભ્રૂણપુટ છે જેને આપણે એમ્બ્રિયોસેક કહીએ છીએ. એની અંદર તમે ધ્યાનથી દેખો તો કે ઉપર શું છે? પ્રતિધ્રુવીય કોષો છે. વચ્ચે શું છે? મધ્યસ્થ કોષ કેન્દ્ર છે. નીચે શું છે? બે સહાયક કોષ છે અને વચ્ચે શું છે? એક અંડકોષ છે. સહાયક કોષની અંદર તમે દેખો તો કે આંગળી જેવા પ્રવર્ધો છે, તંતુમય પ્રસાધન છે જે તે નીચેની દિવાલને જાડી કરે છે. એ તમે ભણ્યા હતા એનસીઈઆરટી પ્રમાણે. હવે આપણે કહીએ કે માદા પ્લોઇડી, તમને ખબર જ છે કે આ પ્રતિધ્રુવીય કોષો હંમેશા એકકીય હોય, કારણ કે વચ્ચે એક એક કોષ કેન્દ્ર છે. એવી રીતના યાદ રાખજો. અહીંયા દ્વિકીય હોય જેને ડિપ્લોઇડ કહેવાય, આ પણ એકકીય છે. આટલું ખબર પડી ગઈ. આ સામાન્ય ભ્રૂણપુટીની રચના થઈ. કઈ કઈ? તો કે પ્રતિધ્રુવીય કોષો એકકીય, જેને આપણે હેપ્લોઇડ તરીકે ઓળખીએ છીએ. જ્યારે દ્વિતીય કોષ કેન્દ્ર અથવા તો પોલર ન્યુક્લિયાઈ, જેને આપણે મધ્યસ્થ કોષ કેન્દ્ર તરીકે ઓળખીએ છીએ, જેની પ્લોઇડી દ્વિકીય છે અથવા ડિપ્લોઇડ છે. અને આજુબાજુ શું છે? બે સહાયક કોષ છે અને વચ્ચે એક અંડકોષ છે, જેની પણ પ્લોઇડી એકકીય છે. એટલે તમને ખબર પડી ગઈ, ઉપરના ત્રણ એકકીય, નીચેના ત્રણ એકકીય અને વચ્ચેનું દ્વિકીય, બરાબર? હવે આને અનુસરીને તમારે ધ્યાન રાખવાનું છે કે તમને માદા કેટલી આપેલી છે? તો કે માદા આપેલી છે છાસઠ એન. કેટલી આપેલી છે? છાસઠ એન. તો જે માદાની પ્લોઇડી આપી હોય ને એ અહીંયા વચ્ચે લખી કાઢવાની.
બરાબર? એ પોલર ન્યુક્લિયાઈ એટલે કે દ્વિતીય કોષ કેન્દ્રની પ્લોઇડી થઈ છાસઠ એન. માદાની જે પ્લોઇડી આપેલી હોય તમારે અહીંયા વચ્ચે લખી કાઢવાની, કેટલી? છાસઠ એન. પરફેક્ટ, ઓકે. તો અહીંયા તમે દેખો તો કે ટુ એન બરાબર છાસઠ એન છે. ટુ એન બરાબર શું છે? છાસઠ એન. તો એન બરાબર કેટલા થશે? ટુ એન બરાબર છાસઠ એન. તમે આમ ગણી શકો. તો એન બરાબર કેટલા થાય? તો છાસઠ એન ગુણ્યા એન ભાગ્યા two N, N N cancel, અને ઉપર શું આવશે? તેત્રીસ. આવી ગયો. હમ આમ તો સીધી ગણતરી જ છે, આ તો પહેલી વખત તમને દાખલો કરાવું છું એટલે તમારા માટે આવી રીતના મેં કેલ્ક્યુલેશન કરી, બરાબર? ટુ એન બરાબર છાસઠ, તો અડધા તો કેટલા થાય? Thirty three N. N બરાબર થર્ટી થ્રી, તો આ બધા એન જ છે ને, તો જ્યાં એન હોય ત્યાં શું મૂકી દેવાના? Thirty three, thirty three, thirty three. આટલું આવડી ગયું. માદા તમને બનાવતા આવડી ગઈ. હવે આપણે વાત કરીએ નરની વાત. નર છે ચુમ્માલીસ એન છે, એટલે તમે યાદ કરો કે નરજન્યુની રચનાની અંદર ચુમ્માલીસ એન છે, જેનું સમભાજન થઈને બે નરજન્યુ બનાવે છે. કયા કયા નરજન્યુ બનાવે છે? બાવીસ એન અને બાવીસ એન, બે નરજન્યુ બને છે. એમાંથી તમને ખબર છે કે એક નરજન્યુ સહાયક કોષમાંથી મુક્ત થઈને અંડકોષ સાથે જોડાય છે અને અંડકોષ સાથે જોડાઈને શું બનાવે છે? યુગ્મનજ. એટલે અહીંયા કેટલા હતા અંડકોષ પાસે? તેત્રીસ એન. અહીંયા કેટલા છે? બાવીસ એન. તો તેત્રીસ એન પ્લસ બાવીસ એન is equal to યુગ્મનજ કેટલું થયું? પંચાવન એન. અને બીજો નરજન્યુ સહાયક કોષમાંથી મુક્ત થઈને અહીંયા જોડે છે, જેને આપણે કહેવાય છાસઠ એન પ્લસ બાવીસ એન. એટલે તમારે અહીંયા શેની પ્રાપ્તિ થાય છે? ભ્રૂણપોષની, અથવા તો પ્રાથમિક ભ્રૂણપોષ કોષ કેન્દ્ર તરીકે ઓળખીએ છીએ. પછી ભલે ને ભ્રૂણપોષમાં પરિણમતું, બરાબર? એટલે એ શું થઈ ગયું? છાસઠ N plus twenty two N is equal to eighty N. આ થઈ ગયું પ્રેક્ટિકલ ઇક્વેશન. હવે આપણે થિયરેટિકલી દેખીએ, સૌથી ઇઝી, કારણ કે NEET માટે આટલો બધો ટાઈમ છે નહીં આપણી જોડે. NEET ની અંદર ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ મિનિટની અંદર એમસીક્યુ સોલ્વ કરવાના હોય તો જ તમને ફિઝિક્સ અને કેમિસ્ટ્રીના એમસીક્યુ સોલ્વ અથવા તો પેપર રીડિંગ કરવાનો ટાઈમ મળે. પેપર લેન્ધી હોય છે, એટલે ખાસ કરીને આપણે શોર્ટકટ ટેકનિક અહીંયા દેખીશું, બરાબર? નર અને માદાની પ્લોઇડી. નરની પ્લોઇડી કેટલી હતી? ચુમ્માલીસ એન. માદાની પ્લોઇડી કેટલી હતી? છાસઠ એન. તો તમને શેની પ્લોઇડી કીધી હતી? યુગ્મનજ અને ભ્રૂણપોષની પ્લોઇડી કીધી હતી. પણ આ શોધવાની છે, કશું જ નહીં કરવાનું, પ્રેક્ટિકલી પૂરી થઈ ગઈ. થિયરેટિકલી વાત કરીએ, યુગ્મનજ ક્યારે બને? બંનેના હાફ હાફ કરો ત્યારે યુગ્મનજ બને. તો નરના હાફ ટ્વેન્ટી ટુ એન, માદાના હાફ થર્ટી થ્રી એન, બંને ભેગા કરો તો શું બને? પંચાવન એન, બરાબર? તો યુગ્મનજ બની ગયું. તો યુગ્મનજની આવી ગઈ પંચાવન એન. સૌથી ઇઝી છે. ઓકે, અને જે નર છે, નરની અંદર બે નરજન્યુ પેદા થયા હતા ને, હમ બાવીસ એન. તો અહીંયા બીજો બનાવી દેવાનો, અથવા બીજો ના બનાવો તો પણ ચાલે, કારણ કે બંને નરજન્યુ તો સરખા જ છે. એટલે એક નરજન્યુને ડાયરેક્ટ માદા સાથે જોડી દેવાનો. મેં શું કીધું? નરજન્યુને, અડધા નરજન્યુને ડાયરેક્ટ સીધા માદા જોડે જોડી નાખો એટલે તમને ભ્રૂણપોષની પ્રાપ્તિ થાય, જેને આપણે એટી એઇટ એન તરીકે ઓળખીએ છીએ. તો આ ભ્રૂણપોષ થઈ ગયું. તો જવાબ પ્રેક્ટિકલની અંદર પણ એટી એટ એન છે અને થિયરીની અંદર પણ એટી એન આવે છે. તો આ સાથે હું તમને એમસીક્યુની પ્રેક્ટિસ આપું છું, બરાબર? તો તમારે યુગ્મનજ અને ભ્રૂણપોષની પ્લોઇડી તમારે શોધીને મને કોમેન્ટ બોક્સમાં જણાવવાની છે. નર અને માદા એટ એન, ટેન એન. તો તમારે શું શોધવાનું છે? યુગ્મનજ અને ભ્રૂણપોષ. ખાલી પ્રેક્ટિસ માટે કહું છું. Let me know in the comment section. જો તમને આ વિડીયો ગમ્યો હોય, તમને નવી પદ્ધતિ શીખવા મળી હોય, તો તમે તમારા ફ્રેન્ડ સાથે કે ક્લાસમેટ સાથે શેર કરી શકો છો આ વિડીયો, બરાબર? આવા જ નવા વિડીયો સાથે આપણે યુટ્યુબ પર મળતા રહીશું. Thank you for watching my video. Have a nice day.